આમોદથી પુરાસર જવાના માર્ગ પર એક આઈસર ટેમ્પોનું ટાયર ખાડામાં ખાબકતા ટેમ્પો પલટી મારી જતા અકસ્માત સર્જાયો. સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર આઈસર ટેમ્પો કપાસ ભરીને જઈ રહ્યો હતો. તે વેળાએ ટેમ્પોનું ટાયર ખાડામાં ખાબકતા ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેથી ટેમ્પો પલટી મારી જતા અકસ્માતની ઘટના બની હતી. જો કે સદનસીબે કોઈ મોટી દુર્ઘટના થતાં બચી હતી. જો કે 3 દિવસથી એક પછી એક સતત ત્રીજી અને ચોથી અકસ્માતની ઘટના બનતા વાહન ચાલકો તેમજ સ્થાનિકો સામે ખતરો ઊભો થયો. અતિશય બિસ્માર માર્ગ, વર્ષો બાદ પરાણે નવીન બનતા માર્ગ પર સ્પીડ બ્રેકરના અભાવથી અકસ્માતની દુર્ઘટનામાં બે લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો. જ્યારે આજે આઈસર ટેમ્પો પલટી ખાતા આ વિસ્તારમાં જાણે અકસ્માતોની લાઈન લાગી છે તેમ અકસ્માતની ચોથી ઘટના મલ્લા તલાવડી નજીક બની હતી, જેમાં રાત્રિના સમયે કોઈ અગમ્ય કારણોસર ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક ડિવાઈડર પર ચડી જતા અકસ્માત સર્જાયો હતો. જોકે અકસ્માતની ઘટનામાં જાનહાનિ થવા પામી ન હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Amod.